જે બોલાવો ભાઈ એને. હા ભાઈ, આમ જ. બોલો મહાકાળી માતની જય. આજના આપણા કાર્યક્રમની અંદર અમારા ચંડીસરા પરિવારના યુવાન સંગઠન, ખરેખર તો આપણે એક ગર્વની વાત હોય છે કે આજે તો આપણા ચંડીસરા પરિવારના યુવાન મિત્રો પણ સંગઠનમાં જેવા બેઠા છે અને ખરેખર તો આપણે કુળદેવી મહાકાળી માતાજીની આસમી કૃપા હતી અને સરસ એમને કુળદેવી મહાકાળી માતાજી હજાર ગણું આપશે એવું દિલથી મિત્રો પ્રાર્થના કરું છું. અને કાલે મિત્રો યુવા સંગઠન કાલે આપણે લોક ડાયરાનો અને રાસ ગરબાનો પ્રોગ્રામ છે, એટલે આપણે સાથ અને સહકારથી આપણે માતાજીનો ગરબો એ લાવો પણ લેવાનો છે મિત્ર, અને અવશ્ય આપણે સેવાની પણ તક એક લેવાની છે. અને મિત્રો, મહાકાળી માતાજી આપણે હજાર ગણું આપશે એવું દિલથી મિત્રો પ્રાર્થના કરું છું. બોલો મહાકાળી માતાની જય. અને મહાકાળી માતાજીને આપણે દિલથી પ્રાર્થના કરે છે કે અમારા સંગઠનને, અમારા યુવાન સંગઠનને મજબૂત બનાવો એવી માતાજી પણ આપણે મિત્રો પ્રાર્થના પણ કરી છે. બોલો મહાકાળી માતાની જય.